જોડીઓને મળાવવાનું કામ આજકાલ મેરેજ બ્યુરો અને matrimonial સાઇટ્સ કરે છે. પણ આજની જનરેશન પહેલાંના લોકોની જેમ ફક્ત એકવાર મળીને પોતાનો જીવનસાથી પસંદ કરવામાં માનતી નથી. એ લોકો સો ગણને નહીં પણ હજાર ગણને ગળી અને જીવનસાથીની પસંદગી કરે છે. એટલે એ રીતે ખૂબ પ્રેક્ટિકલ છે. છતાંય ક્યારેક એવું થઈ જાય કે કોઈ એવી વ્યક્તિ મળી જાય કે જેને મળતા જ પેલા હજાર ગણના એટલે કે પેરામીટર્સ અદ્રશ્ય થઈ જાય. આજની વાર્તા પણ આવી જ મજેદાર છે. નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa અને આજની વાર્તા છે હસ્તમેળાપ ડૉટ કોમ. તો આવો સાંભળીએ વાર્તા. એક, બે, ત્રણ. જ્યોતિષી જયેશભાઈ ટેબલ પર બાજુ બાજુમાં મૂકેલી બંને કુંડળીઓ પર ત્રાંસી આંખે ડાબી જમણી નજર ફેરવતા રહ્યા. જોઈને થયું, ત્રાંસી આંખે આ ભાઈશ્રીને સીધું દેખાતું હશે? એ રસપૂર્વક જોતી રહી. Left right, left right. કેતકીબેને આંખો કાઢી ઈશારો કર્યો. જુઈએ માંડ હસવું ખાળ્યું. હવે સાથે આંગળીઓમાં બેઢા પણ ગણવાના ચાલુ થઈ ગયા. આંખો બંધ થઈ, જરા ડોલ્યા. તમાકુવાળા પાનમાંથી રસનું લાલ ચટક ટીપું હોઠને ખૂણે મોતીની જેમ ઝૂલ્યું. જુઈ પણ મનમાં ગણતી રહી. છ ગણતા તો ટીપું ટપ્પ દઈને કધોળા જબ્બા પર ટપકી સરસ કુંડાળું રચી દીધું. જુઈએ કંટાળાથી નાના ખંડમાં નજર ફેરવી. ઓહો, દિવાલ પર લોકપ્રિય અને સેલિબ્રિટી સ્ટેટસના ભગવાનના ફોટાઓ હતા. છલોછલ વૈભવમાં રહેતા દેવી દેવતાઓ અહીં તૂટેલી સસ્તી ફ્રેમમાં મઢાઈને કશીએ ફરિયાદ વિના દિવાલમાં લટકી રહ્યા હતા. બારીએ બેઠેલું કબૂતર ખંડમાં સ્થિર થયેલી શાંતિને ડહોળી રહ્યું હતું. ઘડીભર જોઈને થયું ફટ દઈને ઉઠી જાય અને આ બંધિયાર ખંડમાંથી ભાગી છૂટે. આ જયેશિયામાં જ રામ નથી ત્યાં આટ આટલા દેવી દેવતાઓએ અહીં શું કામ દરબાર ભર્યો હશે અને ગ્રહોએ શું કામ એને ગાંઠે? પણ એણે જોયું કે મમ્મી એક ધ્યાનથી આશાભરી આ ત્રાસી આંખને તાકી રહી હતી, જાણે હમણાં એના મોંમાંથી ફૂલડા ખરવાના હોય અને એ ઝીલી લેવાની હોય. ધ્યાનસ્થ આંખ ખોલી ક્યારેક જયેશભાઈ કોમ્પ્યુટરમાં નજર કરી લેતા.
કેતકીબેને માંડ જુહીને અહીંયા આવવા તૈયાર કરી હતી. પહેલાં તો લગ્ન માટે એ તૈયાર જ ક્યાં હતી? સરસ જોબ હતી, ખુશ હતી, બહેનપણીઓ સાથે હરતી ફરતી, સિનેમા જોતી. લગ્નની ક્યાં ઉતાવળ હતી? વળી ઘર, બે અક્ષરનો કાના માત્ર વિનાનો શબ્દ, પણ એવડા અમથા શબ્દને માથે લદાયેલું અનેક જવાબદારીઓનું પોટલું લગ્ન પહેલાં જ વજનદાર લાગવા માંડ્યું હતું. એણે દલીલ કરી હતી, શું ઉતાવળ છે પપ્પા, તમારા લોકો વિના મને પારકે ઘેર ગમે જ નહીં. તું એકની એક છે, અમારી નજર સામે જીવનમાં ગોઠવાઈ જાય તો અમને નિરાંત. નિરાંત કે છુટકારો? કેતકીબેન ઢીલા થઈ ગયા. આવું કેમ બોલે છે? તું તો અમારી આંખનો તારો. તારો, સૂર્ય, ચંદ્ર, એવરીથિંગ. તો ઘર બાર મોકલવા આવી ખતરનાક યોજનાઓ શું કામ ઘડો છો? સારા વરને ઘર ઝટ મળે છે? હા ના. પછી હસ્તમેળાપ ડોટ કોમમાં નામ પણ નોંધાઈ ગયું, બાયોડેટા અપલોડ થઈ ગયો, કોઈ કોઈ ફોન પણ આવવા લાગ્યા. જોઈને કંઈ જામતું નહોતું. આખરે તારણહાર જેવી એક સારી કુંડળી કેતકીબેનના હાથમાં આવી, પડોશી લીનાબેન તરફથી, સામેવાળા એમના સગામાં. એમણે તો કહ્યું, જો મારે દીકરી હોત તો હું ત્યાં જ વરાવું. હજુ ત્યાં ઘરમાં કોણ કોણ? કેતકીબેન શ્વાસ રોકીને પૂછ્યું. બાપ, દીકરો અને બડી અમ્મી. એ વળી કોણ? સૂર્યકાંતભાઈના સાસુ. હે? અરે એ જ તો ખૂબીની વાત છે. પત્ની તો ગુજરી ગઈ, પણ એની માં, એને બીજું કોઈ નહીં. સૂર્યકાંતભાઈ તો જમાઈ થાય, પણ જે દીકરાથી એ વધુ સાચવે છે. સાસુ નેવુંથી ઉપર, પથારી વશ અને પાછો સ્મૃતિભ્રંશ. ઓહો, એ તો બહુ કહેવાય. એકદમ ખાનદાન. વિનીત પણ એવો જ વિવેકી, ભણેલો. એક છોકરી સાથે લગભગ નક્કી, હા કે બસ ગોળ ધાણાની વાર. પણ છેલ્લી ઘડીએ એણે કહી દીધું, વડી અમ્મા મને ઘરમાં નહીં જોઈએ. વિનીતે તરત ના પાડી દીધી. બોલો, આમાં કેતકીબેનને બોલવા જેવું શું હતું? લાવો કુંડળી જોઈએ તો ખરા. જોઈએ સામી દલીલ કરેલી, મમ્મા એનો અર્થ એ કે મારે નર્સ થઈને એ બડી અમ્મીની ચાકરી કરવા જવાનું એમ? સોરી. ત્યાં જ જયેશભાઈએ સહાસ્ય જોરથી તાળી પાડી. જુઈ ચમકી ગઈ. કુંડળી જોવાનો આ પણ એક પ્રકાર હશે? એનો આ પ્રથમ અનુભવ. પણ કેતકીબેન તો ઠાવકા, એ સમજ્યા. ઉત્સાહથી પૂછ્યું, જયેશભાઈ શું કહે છે કુંડળી? હે? આ વખતે જયેશભાઈ મોટેથી થૂંક સહિત હસ્યા. ત્રાસી આંખ ચક્કડ વક્કડ થઈ.
કુંડળી શું કહે છે? અરે ગ્રહો તો મારી સાથે ગોઠડી માંડે છે, ગોઠડી. કેતકીબેને અહોભાવથી આંખો પહોળી કરી. જુઈએ બગાસું ખાધું. દેવી દેવતાઓએ પણ ટટ્ટાર થઈ કાન માંડ્યા. જયેશભાઈના હોઠના ખૂણેથી લાલ રંગની ઝીણી ધાર ઝરમર વરસી. બેન ભાગ્યશાળી છો, પરભવના પૂન, દીકરી ભવસાગર તરી ગઈ લ્યો. કેતકીબેનનો શ્વાસ અદ્ધર થઈ ગયો. કેટલા દોકડા મળે છે? પૂરા તેત્રીસ. પછી અંકે કરતા હોય એમ સામે પૂછ્યું, કેટલા? તેત્રીસ. બોલતા કેતકીબેનનું તો મોઢું ભરાઈ ગયું. જુઈ નવાઈ પામીને જોઈ રહી, આ આંકડાની શી વાત છે? તેત્રીસ એટલે વળી શું? જયેશભાઈ રંગમાં આવી ગયા. હવે તો લાલ રંગની પિચકારીઓ છૂટવા માંડી. આવી કુંડળીઓ હવે જોવા જ ક્યાં મળે છે બેન? હું તો કહું છું કે ઝડપી જ લો આ છોકરાને. જુઈ બેન, તું તો માલી. કેતકીબેને ત્રણ હજાર રૂપિયાની નોટો ટેબલ પર મૂકી પગે લાગ્યા. દેવતાઓના ફોટા પાછળથી ચકલી ઉડી, તણખલું પડ્યું. જાણે દેવી દેવતાઓએ આશીર્વાદ આપી દીધા. બહાર આવતા જ જુઈ નારાજગીથી બોલી, મમ્મી આવા લે ભાગુઓને ક્યાંથી શોધી કાઢે છે? My God, પાછી પગે લાગી અને ત્રણ હજાર રૂપિયા પણ ધર્યા. અરે ગોલ્ડ મેડાલિસ્ટ છે, રોજ જાહેર ખબર નથી જોતી? એની ઓરડી જોતા લોખંડનો ચંદ્રક પણ એની પાસે નહીં હોય. કોણે આપ્યો? પોતાની જાહેર ખબરમાં તો ગમે તે લખી શકાય, તમારા જેવા ઉદાર પાસે ધુતારા ભૂખે ના મરે. જવા દેને બેટા, ત્રણ હજાર ગયા તો ગયા. અરે તેત્રીસ દોકડા મળે છે, સમજી તું? કેતકીબેનનું ચાલત તો ત્યાં રસ્તામાં જ નાણાવટી રે સાજન બેઠું માંડવે ગાવા લાગત. રાત્રે ઘરમાં મીટિંગ મળી. સત્તુફોઈની તેમાં વિશેષ ઉપસ્થિતિ. જમ્યા પછી બેઠકનો આરંભ થયો. જુઈએ હાથ ઊંચો કર્યો. કોઈ પણ ચર્ચાની શરૂઆત થાય એ પહેલાં મને હે વડીલો એ કહો, what is દોકડા? તેત્રીસ દોકડા મળે છે એ સાંભળીને મમ્મી તો એવી ગેલમાં આવી ગઈ હતી. દોકડા એટલે સૌએ એકમેક સામે જોયું. શાસ્ત્રીય રીતે વિદ્રોહી પક્ષને સમજાવી શકાય એવું અગાધ જ્ઞાન કોઈની પાસે નહોતું. પહેલેથી સાંભળતા આવ્યા હતા કે દોકડા એટલે વેલ દોકડા, બીજું શું? કૃષ્ણકાંતભાઈએ સત્તુ ફોઈ સામે જોયું. એમણે ગળું ખોંખાર્યું. હા જો બેટા, બે કુંડળીઓ જ્યોતિષ જુએ એટલે એ જુએ કે બેને કેટલું બનશે, એટલે કે મેળ ખાશે એમ. કૃષ્ણકાંતભાઈએ વાતનો દોર પકડ્યો. એક્ઝેક્ટલી એનું માપ કે પર્સન્ટેજ ગણવા માટે દોકડા, કોઈના ઓછા દોકડા મળે તો બેને ના બને એમ, સમજી?
ના, પણ તેત્રીસ પર જ કેમ મોહર મારી? કેતકીબેન કંટાળ્યા. મિલને માથાકૂટ, ઘર સારું છે, ખાધે પીધે સુખી, અને વિનીત આઈઆઈટી વાળો અને ઉપરથી લટકામાં તેત્રીસ દોકડા. સત્તુ ફોઈએ વાતનો બંધ વાળ્યો. જો બધી રીતે સારું ઠેકાણું છે તો સૂર્યકાંતભાઈને કાલે કેવડાવીએ. મળવાનું ક્યાં રાખશું? જુઈ તરત ઊભી થઈ ગઈ. મારો વિરોધ છે. આવો એક પક્ષી નિર્ણય લેવો હોય તો ચેરપર્સનને આ મિટિંગના સભ્ય પદેથી હું રાજીનામું સુપ્રત કરું છું. I resign. Sattu ફોઈએ સીધું જ નિશાન તાક્યું. કૃષ્ણકાંત, તારે કંઈ કહેવાનું નથી? કન્યાનો બાપ થઈને ભાભી તો બે મહિનાથી લગ્નના ગીતો ગાય છે. તરત જ જુઈએ કહ્યું, શેની ચિંતા સત્તુફોઈ? પપ્પા ભલે મૂંગા મંતર રહે, મમ્મીની દાદાગીરી હું નહીં ચલાવી લઉં. પહેલાં હું વિનીતને મળીશ, એની સાથે ફરીશ, પછી છેલ્લે મારી હા કે ના જ આખરી છે. મંજૂર? કબૂલ ભાઈ, બાકી ખાલી દોકડા મળવાથી કંઈ ના થાય. Thanks પપ્પા. સત્તુભાઈ તમે? અરે કબૂલ, કંઈ છૂટકો છે? તો બહુમતી મારા પક્ષમાં. આ સભાનો આભાર. કાલે લીનાબેન પાસેથી વિનીતનો ફોન નંબર હું લઈ લઈશ. ઊભી રહે જુઈ, મીટિંગ બરખાસ્ત નથી થઈ. સાંભળો, હું સમજુ છું કે જમાનો બદલાઈ ગયો છે, પણ લોકો તો એના એ જ છે ને. મતલબ? મતલબ એ કે તું વિનીતને મળ્યા વિના હા ના પાડે તે બરાબર, તું એની સાથે હરે ફરે પછી બંને હા પાડી દો તો તો કંઈ વાંધો જ નથી. પણ ધારો કે ના થઈ તો બધા કહેશે કે આની સાથે ફરતી હતી. કેતકીબેન બોલ્યા. મમ્મી તારી વાત સાચી, પણ એમ જો અને તોની ખીડી પર જિંદગી થોડી ટીંગાડી રાખું. સત્તુફોઈ ઊભા થયા. મીટિંગ બરખાસ્ત. જોઈ, આઈસ્ક્રીમ મંગાવો, શીરો શેકવાને હજી વાર છે. બીજા દિવસથી મિશન મેરેજનો મંગલ પ્રારંભ થયો. લંચ ટાઈમમાં વિનીતને ફોન કર્યો. હાય વિનીત, હું જુઈ. હલો જુઈ. વિનીત, આજે સાંજે સ્ટારબક્સમાં મળશું? શ્યોર. ધરમ પેલેસની સામેની ગલીની સ્ટારબક્સ મારી ફેવરેટ જગ્યા છે. છ વાગે ફાવશે? જરૂર. Thanks for calling. સાંજે જુઈ થોડી તૈયાર થઈ. મેકઅપ સાથે લાવી હતી. ના તો પાડવી જ છે, પણ એને યાદ રહે કે જુઈને મળ્યો હતો. કેવી ફૂલ જેવી કોમળ સુગંધી યુવતી. ફાઉન્ડેશન, આઈલાઇનર, આછી લિપસ્ટિક અને પોઈઝન પરફ્યુમ. વાળ ઓળી લીધા, દુપટ્ટો ઠીક કર્યો. હમ, અબ વાત બની. સમયસર કોફી શોપમાં દાખલ થઈ. સાંજની ભરચક ગીર્દી, હસી મજાક અને વાતોના અવાજો, તો કોઈ એકલા કોમ્પ્યુટર સાથે. આમાં વિનીતને ક્યાં શોધવો? એણે મોબાઈલમાં ફરી ફોટા પર નજર કરી લીધી.
ના, વિનીત તો દેખાયો નહીં. થોડી નિરાંત લાગી. ચલો જુઈબેન, ઘર ભેગા થાવ. પહેલી મુલાકાતમાં નિરાશ કરે એનો સાથ ક્યાંથી ટકે? જયેશભાઈ, દોકડા ગણ્યા કરો, હું તો આ ચાલી. હલો જુઈ, હું વિનીત. જુઈ જોતી રહી. ઓ, તો આ વિનીત. ફોટા જેવો જ, ઘઉંવણાથી જરા ઉજળો વાન, કપાળ પાસેથી થોડા આછા આછા વાળ, રિમલેસ ચશ્મા, બ્રાઉન પેન્ટ અને જરા ચોળાયેલું સફેદ શર્ટ. નજરને બાંધી લો એવું કશું દેખાવમાં નહીં. જુઈ, આપણે બીજે જઈશું, અહીં જગ્યા નથી અને આ અવાજો. તમારી આ ફેવરેટ જગ્યા હોય તો અહીં પણ. અરે ના ના, ચાલો. બંને બહાર નીકળ્યા. રસ્તા પર પણ સાંજની ગર્દી અને ટ્રાફિકના અવાજો. તમને થોડું ચાલવામાં વાંધો નથી ને? ના, કેમ આટલી ગર્દીમાં ઇવનિંગ વોક? વિનીત હસી પડ્યો. <laughs> ના, બાજુની ગલીમાં નાનું કેફે છે. સોરી, ત્યાં એસી કે ફેન્સી ડેકોરેશન નથી, પણ શાંતિથી બેસી શકાશે. જુઈ સ્મિત કરી સાથે ચાલવા લાગી. એને મનમાં થયું, લીનાબેન તમે મને ક્યાં ભટકાડી? નક્કી ચા કોફીના રગડા ઉકાળતી ભટજીની લારી પર લઈ જતો હશે. યસ, એમ જ હશે. તેત્રીસ દોકડામાંથી એક પછી એક છેદ ઉડાડતી ગઈ. છેલ્લા બચેલા બે ત્રણ દોકડામાં કેસે હોગા મિલન હમારા? Please come. જુઈ ચમકી ગઈ. વિનીતે દરવાજો ખોલીને જુઈને પ્રથમ જવા હાથ કર્યો. જુઈ દાખલ થઈ. ઓ, તો આ વિનીતનું મનપસંદ કેફે. કેફે ખરેખર નાનું હતું. આઠ દસ ટેબલ જ હતા. એમાંથી ત્રણેક ટેબલ પર કોઈ નહોતું. એક તરફ કાચની પેનલ હતી, ત્યાંથી બહારનો રસ્તો અને એની પેલે પારનો દરિયો દેખાતો હતો. કાચની પેનલ પર અડધે સુધી રાસલીલાનું સુંદર પેઇન્ટિંગ હતું. ત્યાં બે ટેબલ હતા. એક ખાલી હતું, ત્યાં વિનીત અને જુઈ બેઠા. કેફેમાં દસ બાર લોકો હતા, પણ અજબ શાંતિ હતી. જાણે શાંતિ કાચની કૂપી હોય અને તેને સાચવવાની હોય. આ મારી પસંદગીની જગ્યા છે. અહીં કોમ્પ્યુટરનો ઉપયોગ કરવાની મનાઈ છે. મોબાઈલની રિંગ વાગતા જ એ લઈ લેવો જોઈએ. બસ, જેને શાંતિથી વાંચવું હોય, નિરાંતે પોતાની જાત સાથે સમય ગાળવો હોય અને મેમના હાથની કોફી. મેમના હાથની? હા, Asha મેમ. એમના પતિ પ્રસન્ન રે જાણીતા ચિત્રકાર હતા. આ એમનું બ્રેઇન ચાઇલ્ડ. કેફે એમનું સંતાન જ કહો ને. એ હતા ત્યારે અહીં લેખકો, ચિત્રકારો, કવિઓ આવતા. ક્યારેક એ અહીં ચિત્રો પણ દોરતા હોય. ઓ રિયલી? તમે?
હા, હું કોલેજમાં હતો ત્યારે આ કેફેમાં આવી ચડેલો. પછી તો એનો કેફ આજ સુધી રહ્યો છે. આ કાચની પેનલ પરનું ચિત્ર જોયું? અરે, અદ્ભુત છે. પ્રસન્નજી તન્મય થઈ એ ચિત્ર કરી રહ્યા હતા. એ સમયે હું અહીંયા જ હતો. What a feeling Jui. By the way, આ કાચ પર નીચે અડધા સુધી ચિત્ર શા માટે એવો પ્રશ્ન તમને થાય છે? હા, મને થયું કે આખી પેનલ પર ચિત્ર દોરી શકાયું હોત. જુઈ ફરી ફરી એ ચિત્ર જોઈ રહી. ચિત્રકામ વિશે કશું જાણતી નહોતી, પણ રાસલીલા દ્રશ્યનું રંગ સંયોજન, માનોનીઓના વસ્ત્રો, આભૂષણો અને આખા ચિત્રમાંથી ઉઠતો યૌવનનો થનગનાટ એને સ્પર્શી ગયા હતા. ના જુઈ, અડધી પેનલ પર ચિત્ર અહીંના લોકોના એકાંતની રક્ષા માટે અને ઉપરના કાચમાંથી સમુદ્ર દર્શન. આવા ભીડભાડવાળા શહેરમાં તમારા એકાંતની કોઈ ખેવના કરે છે. Isn't it wonderful? જુઈએ જોયું, વિનીતે મોબાઈલ સાયલેન્ટ મોડ ઉપર મૂક્યો હતો અને એ રસપૂર્વક વિનીતની વાતો સાંભળતી હતી, હસતી હતી. આ વિશાળ મહાનગરમાં આ કેફે જાણે નાનો સરખો ટાપુ હતો, જ્યાં દૂર દૂર સુધી કોઈ નહોતું. જાણે દરિયાનું મોજું ધસી આવીને એને ભીંજવી રહ્યું હતું. હલો વિનીત. વિનીત આદરથી ઊભો થઈ ગયો. હેલો મેમ, ગુડ ઇવનિંગ, કેમ છો? ફાઇન. તારી ફેવરેટ કોફી? જી, તમારી તબિયત કેમ છે? જો, તારી સામે ઊભી છું ને. બદામી રંગની હેન્ડલૂમ સાડીને ઝીણી કાળી જરીની કિનાર, ખભે ઝૂલતા શ્વેત કેશ, ન મેકઅપ ન કોઈ શૃંગાર, માત્ર ચહેરા પર એક આછું સ્મિત. વિનીતે ઓળખાણ કરાવી, my friend જુઈ. એમણે હસીને આવકાર આપ્યો. Welcome. તું કદાચ પહેલી જ વાર આવે છે ને? વિનીતની કોફી તને ભાવશે? જુઈ અસમંજસમાં બોલી, કેવી કોફી છે? I mean cappuccino, latte? વિનીતે વચ્ચે જ કહ્યું, ના, સાવ સીધી સાદી, ગરમ દૂધ પાણીના મગમાં અડધી ચમચી કોફી અને મેમની સ્પેશિયાલિટી તજ લવિંગ વગેરેનો પાવડર અને મિક્સરમાં ખૂબ ફીણીને તૈયાર કરવાની. ક્યારેક અમે લોકો પણ બનાવીએ, એમના કિચનમાં જવાની અમને છૂટ. જુઈનું મોં બેસ્વાદ થઈ ગયું. વોટ, આ કોફી? તરત આશા મેમે કહ્યું, હું બે કોફી બનાવું છું, તને ગમે તો પીજે, નહીં પીવે તો પણ નો ચાર્જ, ઓકે? બાજુના ટેબલ પરની એક યુવતીએ કહ્યું, ટ્રાય it, હું રોજ સાંજે કોફી પીવા જાઉં છું.
બીજું તો શું થઈ શકે? જુઈએ સ્મિત કરીને ડોકું ધૂણાવ્યું. મિસ્ટર જયેશ જ્યોતિષી ગોલ્ડ મેડાલિસ્ટ, તને કુંડળીમાં કોફી ના દેખાય? તારા ખણખણતા તેત્રીસ ડોકરા હું અત્યારે ગણી રહી છું. હા, હવે આગળ શું? તજ, લવિંગ, એલચીના પાવડરની કોફી. આ મહાશય હવે રાંધણ કળા તરફ વળશે કે શું? ખમણ ઢોકળા ખાવા લઈ જશે કે પછી થાળી રેસ્ટોરન્ટ? હમણાં કહેશે ઘરમાં બડી અમ્મા છે, એની સેવા કરવી પડશે, મને ખાવાનો બહુ શોખ છે, વગેરે વગેરે. જુઈ, તમને સૂર્યોદય ગમે કે સૂર્યાસ્ત? જુઈ ચમકી ગઈ. મને? તમે જે દુનિયામાં રહો છો ત્યાં રોજ પ્રભાતે સૂર્ય ઉગે છે અને સાંજે આથમે છે, રાઈટ? જુઈને મૂંઝવણ થઈ. હા, એ કુદરતનો નિયમ છે. તો તો તમને બેમાંથી શું ગમે, સૂર્યોદય કે સૂર્યાસ્ત? તમને શેનાથી પ્રસન્નતા થાય? હા, વિચારવા જેવો પ્રશ્ન. તમે કહો, તમને શું ગમે? વિનીતે સામે આંગળી ચીંધી. સાગરની કિનારી પર કેસરી રંગ ઝાંટણા કરતો સૂર્ય ધીમે ધીમે જળ સમાધિ લઈ રહ્યો હતો. એટલે કે સૂર્યાસ્ત? પણ લોકો તો ઉગતા સૂરજની પૂજા કરે છે. વિનીતના રીમલેસ ચશ્મા પર એક ઝીણું કેસરી ટપકું ઝગમગી અદૃશ્ય થઈ ગયું. ઉગતો સૂરજ પૃથ્વીને જીવન આપે છે તે સાચું, પણ સૂર્યાસ્ત સમયે સૂર્ય ડૂબી જાય છે ત્યારે પણ એ બીજે દિવસે પ્રભાતે નિશ્ચિત ઉગશે જ, એ શ્રદ્ધા અને વિશ્વાસ બહુ મોટી વાત છે, નહીં? જુઈ આભી બની ગઈ. My God, તમે કવિ છો? બિલકુલ નહીં, પણ અહીં આ કાફેમાં એક યહૂદી કવિની કવિતા સાંભળી હતી. એ એટલી સ્પર્શી ગઈ હતી કે જીવનની મુશ્કેલ પરિસ્થિતિમાં પણ ટકી જઈ શકાયું. વેઇટર કોફી મૂકી ગયો. કોફીની વરાળથી વિનીતના ચશ્મા પર એક આછી ધૂંધળાશ વ્યાપી ગઈ. એણે ચશ્મા ઉતારી સાફ કર્યા. જુઈ સામે સ્મિત કર્યું. કોફી થોડી પી જુઓ, ન ભાવે તો કશો વાંધો નહીં. જીવનમાં બધા ટેસ્ટ સરખા હોવા જરૂરી નથી. આપણે સ્ટારબક્સ જઈશું અને તમારી મનપસંદ કોફી પણ પાઈશ, ઓકે? જુઈએ એક ઘૂંટ ભર્યો. કંઈ નક્કી ના કરી શકી. એ કોફી પીતી ગઈ અને ધીમે ધીમે એનો સ્વાદ, સુગંધ મનમાં ફોરતા રહ્યા. એણે વિનીત સામે સ્મિત કરી થમ્સઅપની સાઇન કરી. એણે જોયું, વિનીતના ફોનમાં સાયલેન્ટ રિંગ વાગી રહી હતી. ફોન નહીં લો? કામનો હશે તો બહાર જઈ વાત કરી લઈશ, નહીં તો કાલે સવારે. જુઈ હસી પડી.
Social media detox. તમે મારી સાથે છો, આટલી સરસ સંધ્યા છે, ફોન પર તો પછી પણ વાત થઈ શકે ને. દૂર દૂર હિલોળા લેતો દરિયો ઉછળી આવીને જુઈને તાર તાર ભીંજવી રહ્યો હતો. કેટ કેટલી વાતો કરી, કોલેજની, મિત્રોની, ગમતા પુસ્તકો, ફિલ્મો. એના ફોનનો રિંગટોન ગુંજી ઉઠ્યો. એ જાણે સમાધિમાંથી જાગી. આજુબાજુ જોતા એણે તરત ફોન લઈ લીધો. હા મમ્મી, આવું છું થોડી વારમાં. વિનીતે તરત કહ્યું, ઓ વેરી સોરી, વાતોમાં ખ્યાલ જ ન રહ્યો. ઘરે ચિંતા કરતા હશે નહીં? ઉઠીશું? ત્યાં આશા મેમ બહાર આવ્યા. જાય છે વિનીત? કમ અગેન જુઈ. અરે વિનીત. જી મેમ, મારી બીપીની દવા આ બાજુની શોપમાં હમણાં મળતી નથી, તું તપાસ કરજે ને. ચોક્કસ, કાલે જ આપી જઈશ. બીજું કંઈ? ના, હમણાં તો ઘરનું ગાડું બરાબર ચાલે છે. આલે પ્રિસ્ક્રિપ્શન. બંને હસી પડ્યા. આવજો કહી બંને બહાર નીકળ્યા. વિનીતે પ્રિસ્ક્રિપ્શન વોલેટમાં મૂક્યું. આશા મેમ આમ તો એકલા છે, પણ અમે એમનું ફેમિલી છીએ. આ કેફેના અત્યારે મોં માંગ્યા દામ મળે છે, પણ નથી વેચવું એમને. આ ઉંમરે આટલી મહેનત? ના જોઈ એમ નહીં, પણ પછી આ કોમર્શિયલ જગ્યા થઈ જશે. યહૂદી કવિ કવિતા વાંચવા નહીં આવે ને? બંને વાતો કરતા ચાલતા રહ્યા. બંનેની વચ્ચેથી કેટલીક મધુર ક્ષણો હળવા ડગ માંડતી પસાર થઈ ગઈ, હવાની લહેરની જેમ. વિનીતે ટેક્સી કરી. હું તમને ઘર સુધી મૂકી જાઉં. જુઈ વિરોધ ન નોંધાવી શકી. ઘર પાસે ટેક્સી ઊભી રહી. જુઈએ આવજો કહેવા હાથ ઊંચો કર્યો. ટેક્સી ચાલી ગઈ. જુઈને લાગ્યું હાથ જાણે હવામાં અધ્ધર જ રહી ગયો છે. એ ઘરમાં આવી ત્યારે લાગ્યું જાણે મીટિંગ ચાલી રહી છે. કૃષ્ણકાંતભાઈ મૂંગા મંતર બેઠા હતા હંમેશની જેમ, અને સત્તુફોઈ અને કેતકીબેન જ્ઞાતિ વિષયક ગંભીર ચર્ચામાં હતા. જુઈ દાખલ થતાં જ કેતકીબેન બોલ્યા, મળીને વિનીતને કેવો લાગ્યો છોકરો? કૃષ્ણકાંતભાઈ એની વારે ધાયા. હજી તો એક વાર મળી એમાં માણસ શું પરખાય? સત્તુફોઈએ ઝીણી આંખ કરી. તે પૂછ્યું તો ખરું ને, એની બડી અમ્મા માટે આયા બાયા છે કે નહીં? રસોઈએ તો હશે જ ને, ઘરમાં નકરા બે પુરુષો. જુઈએ બગાસું ખાધું. ફોઈ ચાલો ને જમી લઈએ, ભૂખ લાગી છે, હું હાથમાં ધોઈ લઉં. સત્તુ ફોઈ કેતકીબેન વિમાસણમાં એકમેકને જોઈ રહ્યા. લે, છોકરાએ નાસ્તા પાણી પણ ના કરાવ્યા?
પણ તને વિનીત કેવો લાગ્યો એટલું તો કે. મમ્મી, શું તું પણ, હું કઈ મોલમાં ચીજવસ્તુ ખરીદવા ગઈ હતી કે પેકેટ પર લેબલ વાંચીને તને કહી દઉં? કેતકીબેન બબડતા રસોડામાં ગયા. કેવી ધંગધડા વિનાની વાત કરે છે જુઈ. આજકાલના જુવાનિયા સમજાય એવું કંઈ બોલતા જ નથી ને, કરવાનું શું? જુઈએ રસોડામાં આવી કેતકીબેનને ગળે હાથ ભરાવ્યો. મમ્મી, તું ભૂલી ગઈ તારા ગોલ્ડ મેડાલિસ્ટ જ્યોતિષાચાર્ય જયેશિયાએ શું કહ્યું હતું? શું કહ્યું હતું? એ જ કે ખણ ખણતા તેત્રીસ ડોકડા અમારી કુંડળીમાં મળે છે. જુઈ હસી પડી અને એટલામાં જુઈના મોબાઈલનો રિંગટોન ગુંજી ઉઠ્યો. તો મિત્રો, આ હતી આજની વાર્તા હસ્તમેળાપ ડૉટ કોમ. મને આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમી હશે. ફરી એક નવી વાર્તા સાથે મળીશું, ત્યાં સુધી આવજો.